હલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં મજામાં જ છો. આજે અમારા નવા બ્લોગમાં તમારા બધાનું સ્વાગત છે અને રામ રામ બધાને. અને આજે છે ને તમે આજે અમે બનાવ્યું છે સ્નેહાના પાંચ month કમ્પ્લીટ થઈ ગયા છે, તો એનું ફોટોશૂટ એટલે અમે તમને એ બતાવવાના છીએ. અને તમે અમારો આગલો વિડીયો જોયો હશે, અમે શ્રીમતમાં ગયા હતા, મારા નણંદનું શ્રીમત હતું. એ વિડીયો પણ આ વિડીયો પૂરો થાય એની લિંકમાં નીચેમાં હું તમને બતાવું કે મેં કેવો ફોટોશૂટ કરવાનું તૈયાર કર્યું છે. અને સ્નેહાના પપ્પા છે એ સ્નેહાને તૈયાર કરે છે, કેમ કે હું વિડીયો સ્ટાર્ટ કરું તો એમને જ તૈયાર કરવી પડે. એ માટે એ છે ને આજે વહેલા ઓફિસથી આવી ગયા છે અને ફોટો પાડવાના હતા, એટલે હું એ છે ને સ્નેહાને તૈયાર કરે એ હું તમને બતાવું, હું દેખાડું છું. જો આ સ્નેહાના પપ્પા છે, એ સ્નેહાને તૈયાર કરી અને પાછા હવે એ સ્નેહાને હુવાડી દીધી છે. અને મેં બધી તૈયારી કરી રાખી હતી. અમે આવું બનાવ્યું છે, જોજો તમે બધા, તમને કેવું લાગે છે. અમે મેં જો વરસાદ આવે, અત્યારે વરસાદની ઋતુ છે ને એટલે આવું બનાવ્યું છે, છત્રી બનાવી છે, રેમ્બો અને વાદળા ને એવું બધું કર્યું છે, તમે જોઈ શકો છો.
એટલે એટલે આજે આ બેન ને કમ્પ્લીટ તૈયાર કરીને હું દીધા છે ને જો આ છે છત્રી ને આ છે આપણે વાદળા અને આ શું છે?
છાંટા, વરસાદ નો આવે,
વરસાદ આવે ને છાંટા છે. અને જો આ ત્રણ વાદળા, આ શું છે? આ પગમાં જોઈએ, આ
એ ખડ ઉગ્યું છે, ફૂલડા ઉગ્યા છે.
નાની નાની ઉડી ગયું છે જો ભાઈ.
વરસાદ આવે તો પાણી જાય તો નાના છોકરા ઉડી નથી મૂકતા.
હમ
અને પાછું એ તમને ખબર છે કે આ કેના માટે કર્યું છે? આજે સ્નેહાના પાંચ month પૂરા થઈ ગયા, એટલે પાંચ મહિના પૂરા થઈ ગયા અને છઠ્ઠા મહિના બે ગઈ સ્નેહા, એના માટે અમે આ દોર્યું છે, આ બનાવ્યું છે. અને તમને કેવું લાગ્યું કે જો ઋતુ પ્રમાણે હોય એટલે મેં આખરી આવું બનાવ્યું છે.
એવું છે એમ ને. જો ભાઈ સ્નેહા બેન ને ગમતું નથી જો આવી રીતના હું હોય ને, જો પગ જ નકરા ઠપકા ઠપકર કરે હેઠે, વાગતું નહીં હોય એને.
એ સ્નેહાને છે ને એવી ટેવ પડી ગઈ છે, નકરા પગ જ તે ખંખેરે.
ઘડીક વાર વીખી હોય તો નાખે બધું એ પાછું. અત્યારે ઘડીક તો કેમ જ સૂતી હશે, કેમ કે મોબાઈલ આમું ધ્યાન છે એટલે ઘડીક સુઈ જાય છે. જો જો બેહવા શીખ્યા છો બેન ધીમે ધીમે, એટલે લગભગ તો અત્યારે બેહશે, ઘડીક બેહવા તો સારું છે.
આ બે
એ બેન આ બાજુ જો, એ આ એને સતી લેવી છે ભાઈ, આપી દો સતી આપી દો. હાલો ભાઈ,
હા, એને છત્રી જોતી હે અને હજી કઈ બહુ બેહતી નથી, એને રોવું આવે છે પાછું. એ ઘડીક વારમાં બધું વીખી હોતન નાખે, આપણી મહેનત કરેલી હોય ને.
હાલ એને ઘડીક એને છત્રી જોઈતી, છત્રી આપી દો. હાલ હાલ તારી છે, લે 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 તારી છે, હાલે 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 એટલે હાલે
હાલે છત્રી લઈ લે, લે લઈ લે છત્રી. હા જો એને એવું બધું બહુ ગમે, પણ એ પાદરી ડાયરેક્ટ મોઢામાં જ નાખશે.
જો લે.
જો એને મોઢામાં બહુ વસ્તુ બધું નાખવું હોય.
હા બેન પડી જાત, લહેરી ગયા.
હા
છત્રી લઈને દોટવા માંડ્યા, વરસાદ આવે એટલો કા.
હા,
ઓલી હુડકી આમ દે, હુડકી આમ દે, હુડકી લઈ લે, હાલ લઈ લે.
હાલ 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 હાલ.
જો ભાઈ અમારા સ્નેહાના,
પણ એ બધું મોઢામાં જ નાખશે, એ તો તમને ખબર જ છે, કેમ કે એને બધું મોઢામાં નાખવું બહુ ગમે.
તો ભાઈ જો સ્નેહાના અમારા આજ પાંચ મહિના કમ્પ્લીટ પૂરા થયા છે અને અમે બધું જો આવો ટાઈમ મળે એટલે આવું કંઈક નાનું અમથું બનાવી છે. પણ તમને કેવું લાગ્યું છે ખાસ કરીને કોમેન્ટ કરજો. કા બેન કહી દે એક વખત, એ આપણે ખાવી નથી, ખાવી નથી.
બેનને તો ખાવાનું જ ગમે, એને તો કઈ બોલતા તો હજી આવડે નહીં, એટલે કઈ એ કઈ બોલે નહીં. એની હાટની હું કહી દઉં કે એના પાંચ month કમ્પ્લીટ થઈ ગયા એટલે અમે આવું બધું બનાવ્યું હતું એમ. આવું તમને ગમે તો કોમેન્ટ કરજો અને કેવું છે એ પણ અમને કોમેન્ટ કરજો.
તો ખાસ કરીને જો એક વખત દેખાડતો તમને, આ બધું સિમ્પલ જ કહેવાય. આપણે જો બે ત્રણ ઉડકી છે, એક પાંસડો છે, વાદળા છે અને એવું બધું છે. જો આ વરસાદ છે કા,
હા, એ વરસાદના છાંટા પાડ્યા છે, કેમ કે વાદળા નીચે વરસાદ તો હોવો જોઈએ. છત્રી ક્યારે ઓઢીને જાવી? છત્રી જયારે વરસાદ પડતો હોય ત્યારે તો ઓઢવાની હોય ને એમ.
તો આ ચાર પાંચ મિનિટનો વિડીયો બનાવ્યો છે, બહુ લાંબો બનાવ્યો નથી. એટલે જો તમને વિડીયો ગમે તો લાઈક કરજો, કોમેન્ટ કરજો અને શેર કરજો અને વધુમાં વધુ શેર કરજો, કેમ કે આવા નવા વિડીયો જોવા માટે તમારે બધાને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવી પડશે. જો અમે આગળનો વિડીયો કેમ કે બેનને શ્રીમતમાં ગયા હતા એ વિડીયો તમને ન જોયો હોય તો આ વિડીયોમાં તમને એન્ડમાં મળી જશે. એટલે ફટાફટ ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. અને અમારી ઇન્સ્ટાગ્રામમાં પણ એક ચેનલ છે, એ પણ તમને લિંક મળી જશે, એટલે તમે ફટાફટ એમાં પણ ફોલો કરી વાળો.
હા, તમને કીધું એમને એમ કે અમે જો આ નાનો એમ તો વિડીયો થાય, કેમ કે કઈ ઝાઝો ટાઈમ ન હોય, આખો દિવસનો કઈ વિડીયો ઉતાર્યો ન હોય. અત્યારે ઘડી ફોટોશૂટ કરવા ઉપર આવ્યા હતા એટલે એનો ખાલી વિડીયો લીધો છે. એટલે એ તમને ગમે તો લાઈક, કોમેન્ટ ને શેર કરજો અને સબસ્ક્રાઈબ કરી નાખજો. અમારી યુટ્યુબ ચેનલ છે નિલેશા nilesh manisha નામ બ્લોગ કરીને ચેનલ છે યુટ્યુબમાં, એ ઝટ જઈને સબસ્ક્રાઈબ કરી નાખજો. અને ઇન્સ્ટામાં મારી આઈડી છે, એનું નામ મનીષા ઠાકોર છે, એને ફોલો પણ કરી નાખજો.
હો મનીષા ઠાકોર, એ તો પેલા મનીષા ખાંભલિયા કરીને છે, એમાં અમે કોમેડી કન્ટેન્ટ છે અમારો. પહેલા અમે સોંગના વિડીયો બનાવતા, પણ હવે કોમેડી કન્ટેન્ટમાં છીએ, એટલે તમે બધા એમાં એક વખત ચેક કરજો. એને એને નથી ખબર મેં ફેરવી નાખ્યું છે, એને કેમ કે ઇંગ્લિશ વાંચતા ઓછું આવડે એટલે મેં ફેરવી નાખ્યું છે.
ના હો, મને ઇંગ્લિશ વાંચતા જ આવડે છે, પણ માથે ભૂલાઈ ગયું. એમને ફેર્યું હશે અને મેં વાંચ્યું હશે, પણ મને ખબર નહીં હોય, કેમ કે હવે પેલા આઈડી મનીષા ઠાકોર નામની હતી, એટલે મને એમ કે અત્યારે મનીષા ઠાકોર નામની જ હશે એમ.
તો ચાલો વિડીયોને એન્ડ આપી, કેમ કે ઘણો બધો વિડીયો લાંબો થઈ ગયો છે અને હવે જવું છે નીચે જમવા. તો હાલો તારે જમી લેવી, બરોબર? જો અમારું સ્નેહા બેન નાનું આમ તો સ્નેહા સ્નેહા સ્નેહાને પરસો વળી ગયો, કેમ કે કડીક પંખો બંધ કર્યો હતો ને તેમાં, કેમ કે
અમારું ફેમિલી સ્નેહાને નહીં, મને વળી ગયો, એને પપ્પાને વળી ગયો, કેમ કે આ બધું ઉડી જતું હતું એટલે આમ પંખો બંધ કર્યો હતો.
હા. હાલો હાલો હાલો, હવે જો નીચે જાય, હાલો હાલો આપણે જો, હાલો હાલો
હવે એને એની ઊંઘ આવે છે હવે, એટલે નીચે જઈને હુઈ જાય.
હાલો. તો આપણે વિડીયોને એન્ડ કરીને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો અને વધુમાં વધુ શેર કરો અને વિડીયો ગમ્યો તો લાઈક કરી નાખજો, બરોબર? તો જાઓ એક નવા વ્લોગ સાથે મળીએ. ટાટા બાય બાય, જય માતાજી.